જય માતાજી, આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજનો બ્લોગ છે, આપણે જણાવીશું કયા કયા આપણા ભાગ વિડીયોના આવવાના છે એ પણ તમને અમે જાણ કરાવીશું. ચલો, હવે આપણે ખેતરે જઈને આપણે જાણ કરીશું કયા કયા ભાગ આપણા વિડીયોમાં આપણી ચેનલમાં આવશે, તમને મળતા રહેશે. ચલો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ખેતરમાં. ચલો, હવે આપણે જાણ કરાવીશું અને હું તમને વિડીયોમાં બતાવીશું પતંગ કેટલા ચડી છે, કેટલા નહીં ચડતા. ચલો, હવે આપણે મિત્રો, પતંગ ચડી છે, દેખો દેખો, પતંગ ચડે છે. હવે પતંગ ચડે છે અને એ પણ અમારા બાજુવાળા છે એ ચડાવે છે અને કટી હોય છે બે અને વાયરો જમણી બાજુ છે. મિત્રો, ચલો હવે આપણે આપણા બ્લોકની વાત કરીએ, કયા કયા આવવાના છે ભાગ અને કયા કયા આવશે, કેટલા દિવસે આવશે, હું તમને જણાવી દઉં. મિત્રો, હારો ભાગ છે આપણે કયો ખબર છે? આ ભાગ છે આપણે આ બધું જણાવીશું અને આરો ભાગ છે પણ બધું જણાવવાનું અને કાલે પણ આવશે. માતાજીના દર્શન ગામમાં કરવા જવાનું છે એ ભાગ 1. માથા ભારે, માથા ભારે માણસો એ ભાગ. મિત્રો, આ તો અમારી ટેલર છે પણ પિક્ચર હજુ બાકી છે. આપણે પુષ્પારાજનો વિડીયો આવી જશે. હવે અમારા આવા આવા વિડીયો આવતા રહેશે, તમે જોવાનું ના ભૂલતા અને અમને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરાવજો અને સબસ્ક્રાઈબર કરજો અને અમારા વિડીયો તમને મળતા રહેશે. મિત્રો, હજી મારે શૂટિંગ કરવા જવાનું છે ગામમાં. ચાલો, આપણે આટલેથી આ વિડીયોને કન્ટિન્યુ કરશું અને કાલે હવે મળીશું નવા ભાગમાં. ચલો, હવે બાય બાય.